મહેસાણામાં ગુજરાત વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું સફળતાપૂર્વક સમાપન થયું છે. આ કાર્યક્રમમાં 21 ક્ષેત્રોમાં કુલ 1212 જેટલા MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા, જેમાંથી 3.24 લાખ કરોડનું જંગી રોકાણ ગુજરાતમાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા. 62 દેશથી વધુ દેશોના પ્રતિનિધિઓ હાજર રહ્યા. 30,000થી વધારે લોકોએ રિજનલ કોન્ફરન્સમાં ભાગ લીધો. વિદેશી પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં અંદાજે 500 કરોડ રૂપિયાનો વેપાર થયો. વિદ્યાર્થી, સ્ટાર્ટઅપ, લઘુ, મધ્યમ, મેગા ઉદ્યોગ, ખેડૂતો સહિત અનેક ક્ષેત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો. મહેસાણામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું સફળતાપૂર્વક સમાપન થયું છે. આ કાર્યક્રમમાં 21 ક્ષેત્રોમાં કુલ 1212 જેટલા MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા, જેમાંથી 3.24 લાખ કરોડનું જંગી રોકાણ ગુજરાતમાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા. 62 દેશથી વધુ દેશોના પ્રતિનિધિઓ હાજર રહ્યા. 30,000થી વધારે લોકોએ રિજનલ કોન્ફરન્સમાં ભાગ લીધો. વિદેશી પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં અંદાજે 500 કરોડ રૂપિયાનો વેપાર થયો. વિદ્યાર્થી, સ્ટાર્ટઅપ, લઘુ, મધ્યમ, મેગા ઉદ્યોગ, ખેડૂતો સહિત અનેક ક્ષેત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો.